આવતા ત્રણ ચાર ધીમા સભાઓ માટે ગામના બધા ખેડૂતો ભેગા થઈ અને દરવાજો ખટખટાવશો તાલુકા જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય ધારાસભ્યો સંસદ સભ્યો હોય તાજી હોય અમારી જેવા માજી ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય બધા જાહેર જીવનના કાર્યકર્તાઓ જગતના તાતને જીવાડવા માટે એક મંચ ઉપર ભેગા થાય રાજકીય ઉતળા આચળા ઘરે ઉતારીને આવે ને અમારા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પ્રતાપભાઈએ કીધું એમ કોઈ પણ ચૂંટાયેલો પ્રતિનિધિ કોઈ પણ ધારાસભ્ય જેમ કુમારભાઈ કાનાણીએ કીધું કે દેવા માફી કરવી જોઈ પરતાપભાઈ દુધાતે જાહેરમાં એને અભિનંદન આવ્યું આ લડાઈ રાજકારણની નથી નહીં રાજકારણના તાણે રાજકીય મોરચે રાજકીય લડાઈઓ થતી રહી પણ આ જગતના તાતને જીવાડવા માટેનો આપણો સંકલ્પ છે ત્યારે એમાં બધા લોકોને જાગૃત કરવાની જવાબદારી આપ બધાય આગમ જેવા આગેવાનો ઉપાડજો આટલી વિનંતી સાથે